અરવલ્લી હિલ મામલે આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના અધ્યક્ષતામાં સાબરકાંઠાના ખેરોજમાં યોજાઈ હતી, જેમાં જળ, જમીન અને જંગલ ઉપર આદિવાસીનો પ્રથમ અધિકાર છે, તેમજ સો મીટરથી ઓછી ઊંચાઈની ટેકરીઓને અરવલ્લીનો ભાગ ન ગણવાના સુપ્રીમ કોર્ટના ચુકાદા સામે ગાંધીનગર સહિત દિલ્હી સુધી પદયાત્રા કરવાની ચીમકી ઉચ્ચારી છે. તેમજ આવનાર સમયમાં ભાજપની સરકાર ઉખેડી ફેંકવા આહવાન કર્યું હતું. સુપ્રીમ કોર્ટ દ્વારા અરવલ્લી હિલ માટે લેવાયેલા નિર્ણય સામે આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સાબરકાંઠાના ખેરોજમાં એક જંગી જાહેર સભા સંબોધી હતી, જેમાં તેમની આદિવાસીઓના પ્રાથમિક હકને છીનવી લેવાની વાત કરી સ્થાનિકોને જાગૃત થવા આહવાન કર્યું. આ તબક્કે આમ આદમી પાર્ટીના યુવા નેતા યુવરાજસિંહ ખાસ હાજર રહ્યા. તેમની રાજ્ય સરકાર સહિત કેન્દ્ર સરકારની વિવિધ નીતિઓ સામે સવાલ ઊભા કર્યા, સાથે સ્થાનિક કક્ષાએ સુપ્રીમ કોર્ટ દ્વારા લેવાયેલા અરવલ્લી હિલ મામલે નિવેદન આપતા જણાવ્યું કે સો મીટરથી ઓછી ઊંચાઈ ધરાવનારા પહાડ કે ટેકરીઓ નહીં રહેતા ત્યાંના લોકોનું અસ્તિત્વ જોખમાય છે. સાથોસાથ હજારો પશુ પંખીઓ માટે પણ અસ્તિત્વનો ખતરો ઊભો થશે. જો કે આવનાર સમયમાં મામલે રાજ્ય સરકાર સહિત કેન્દ્ર સરકાર નમતું ન જોખી કોઈ પણ સંજોગે અરવલ્લી હિલ માટે લેવાયેલા નિર્ણયને ફેરવિચારણા કરવા જલદ આંદોલન પણ કરીશું. સુપ્રીમ કોર્ટ દ્વારા સો મીટરથી ઓછી ઊંચાઈ ધરાવનાર પહાડ કે ટેકરીઓને અરવલ્લીનો ભાગ ન ગણવાનો નિર્ણય સામે આવતા હવે આઠસો કિમી લંબાઈ ધરાવનારી બસો કરોડ વર્ષ જૂની અરવલ્લીની હારમાળા સામે ખતરો ઊભો થયાનું જણાવ્યું હતું. સાથોસાથ ડુંગર ન હોય તો જળ અને જંગલ પણ ખતમ થવાનું જણાવ્યું. પહાડો થકી પાણી જમીનમાં ઉતરે છે તેમજ નદીઓ વહેતી રહે છે, જેનાથી માનવ સમાજ વાતાવરણની સાથે તાળમેલથી રહે છે. જોકે રાજ્ય સરકાર સહિત કેન્દ્ર સરકાર દ્વારા હાલમાં સુપ્રીમ કોર્ટના લેવાયેલા નિર્ણય મામલે ફેરવિચારણા માટે જો કોઈ ચોક્કસ પગલાં ન ભરાય તો ગાંધીનગર સુધી પહોંચવા માટે સ્થાનિકોને આહવાન કરાયું. તેમજ ગાંધીનગરથી જો સુપ્રીમ કોર્ટના લેવાયેલા નિર્ણયમાં કોઈ ફેરબદલ ન થાય તો દિલ્હી સુધી પહોંચવાની જાહેરાત કરી. જોકે એક તરફ સુપ્રીમ કોર્ટના ચુકાદાની વાત છે તો બીજી તરફ અરવલ્લી હિલ મામલે ઊભો થયેલ વિવાદ વ્યાપક બને તેમ છે. જો કે આ તબક્કે ખેરોજ તાલુકા પંચાયતના ભાજપના તાલુકા સદસ્ય આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, તો બીજી તરફ નિવૃત્ત ડીવાયએસપી સીપી પરમાર પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા, જે પગલે સ્થાનિક લોકોમાં વ્યાપક ઉત્સાહ જોવા મળ્યો. તો સાથોસાથ ચૈતર વસાવાએ આવનાર સમયમાં એકરૂપ થઈ ડર્યા વગર ભાજપને સત્તામાંથી દૂર કરવા યુવાનોને આગળ આવવા રજૂઆત કરી. જોકે ચૈતર વસાવા ગતરોજ કરેલ પ્રેસ કોન્ફરન્સનો ઉલ્લેખ કરી જણાવ્યું કે ભાજપ સરકારમાં વ્યાપક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ત્યારે ભરૂચના સાંસદ સામે નામજોગ સાત દિવસમાં જો ચોક્કસ કાર્યવાહી ન કરે તો ધારાસભ્ય સામે પણ કાયદાકીય રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી છે. જોકે આવનાર સમયમાં રાજ્ય સરકાર સહિત કેન્દ્ર સરકાર સામે અરવલ્લી હિલ ઊભું થયેલું આંદોલન કેટલા અને કેવા પરિણામો આપે છે તે પણ મહત્વનું બની રહે છે. તો સાથોસાથ ઉત્તર ગુજરાત સહિત દક્ષિણ ગુજરાત અને રાજસ્થાનથી લઈ હરિયાણા સુધી દિન પ્રતિદિન વધતો જતો જનક રોષ કેટલો વ્યાપક બને છે તે પણ હવે જોવું રહ્યું છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
અઢી અબજ વર્ષ જૂની અરાવલ્લીની પર્વતમાળાઓ જે ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીનું એક રક્ષણનું કવચ પૂરું પાડે છે, ત્યારે ગત મહિનાના વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કેન્દ્ર સશક્ત સમિતિ સુપ્રીમ કોર્ટમાં ગઈ અને સુપ્રીમ કોર્ટમાં એવી વ્યાખ્યા બનાવવામાં આવી કે સો મીટરથી ઊંચી પહાડીઓ હશે એને જ અરાવલ્લી ગણવામાં આવશે, એમનાથી નીચેની પહાડીઓને અરાવલ્લી ગણવામાં નહીં આવે. બીજું સુપ્રીમ કોર્ટે ટાંકીને કીધું છે કે પાંચસો મીટર બે પહાડીઓની વચ્ચેનું અંતર હશે તો એમને પણ અરાવલ્લીઓની ગણ ગણનામાં નહીં આવશે, એને વન તરીકેની ગણનામાં નહીં આવશે. ત્યારે આજે સુપ્રીમ કોર્ટનો આદેશ આવ્યો છે જે સ્પષ્ટ કાયદાકીય નીતિ દર્શાવે છે કે આવનારા દિવસોમાં આના થકી સરકારના કેટલાક લોકો, ખાણ માફિયાઓ અને ઉદ્યોગપતિઓ આ વિસ્તારમાં એમને લાવવા માટે રેડ કાર્પેટ પાથરતી હોય સરકાર એવું અમને લાગી રહ્યું છે. ત્યારે સુપ્રીમ કોર્ટના નિર્ણયનું અમે ખંડન કરીએ છીએ અને ફરી આમાં વિચારણા થાય એવી અમારી માગણી છે. આજે અમારી અરવલ્લી બચાવો પર્યાવરણ બચાવોની સભામાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા અને લોકોની એક જ માંગણી છે, કોઈ પણ સંજોગોમાં આ પહાડોનું માઇનિંગ ના થાય એની બધાની માંગણી છે. આ માત્ર પહાડો નથી, એ આસ્થાના અમારા આસ્થાના દેવ છે, અમારી પ્રકૃતિ, સંસ્કૃતિ અને પર્યાવરણ સાથે જોડાયેલી આ બાબતો છે. સાથે સાથે એમાં ખનન થવાથી આવનારા દિવસોમાં પાણીનું સ્તર નીચું જશે. આ વિસ્તારમાં રહેલી નદીઓ, અહીંયા નજીક સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન છે, જેવી બનાસ નદી છે, એવી નદીઓને પણ આવનારા દિવસોમાં સુકાઈ જશે અને નદીઓમાંથી પીવાનું પાણી અને સિંચાઈનું પાણી પણ નહીં રહેશે, ત્યારે અનાજ પણ નહીં પાકશે. એટલે આ બાબતને લઈને અમે ખૂબ જ ગંભીર છે. સરકાર આમાં સત્વરે નિર્ણય લે અને એમના નિર્ણયનું ખંડન કરે એવી અમારી માંગણી છે. આવનારા દિવસોમાં રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી અને ગુજરાતના અમે બધા જ લોકો અમને જરૂર લાગશે. શરૂઆતમાં ગાંધીનગરની કૂચ કરીશું અને પછી પણ સરકાર નિર્ણય નથી લેતી, આવનારા દિવસોમાં દિલ્હીની કૂચ કરવા માટે પણ આજે અમે નક્કી કર્યું છે. ધન્યવાદ.
ભારતની કરોડરજ્જુ સમાન અરવલ્લીની જે ગિરિમાળાઓ જે છે એ ગિરિમાળાઓમાં ક્યાંક ને ક્યાંક જે મોટા ઉદ્યોગપતિઓ અને મોટા જે રાજનેતાઓ છે એનો ડોળો એ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અરવલ્લીની ગિરિમાળા ઉપર આવીને ઊભો છે. અરવલ્લીની જે ગિરિમાળાઓ છે એ મોટા ઉદ્યોગપતિઓને અને મોટા રાજનેતાઓને એ સોનાની ખાણ લાગી રહી છે. ક્યાંક ને ક્યાંક હવે એને સુપ્રીમ કોર્ટમાં જઈ અને એક જે નિર્ણય લાવ્યા છે કે સુપ્રીમ કોર્ટમાં જે પી એન ગોદાવરામનની જે કહી શકાય કે કેસ થયો હતો ઓગણીસો પંચાણુંમાં, તેમાં જે કમિટીએ જે નિર્ણય આપ્યો એ નિર્ણય એવો છે કે ભાઈ ઓગણી સો મીટરની ઉપરની જે કહી શકાય પર્વતમાળા છે એને હવે અરવલ્લીનો ભાગ ગણવામાં નહીં આવે અને પાંચસો મીટરની જે જે અંતર છે એને પણ અરવલ્લીનો ભાગ ગણવામાં નહીં આવે. જો આને કારણે જે ઉદ્યોગપતિઓ છે એ ઉદ્યોગપતિઓને છૂટો દોર મળશે, જે ખનીજ માફિયાઓ, જે ખાણ માફિયાઓ છે એને પણ છૂટો દોર મળશે. એના માટે લાલ કાર્પેટ એ સમાન આ નિર્ણય છે. આવનાર દિવસોની અંદર આ જે નિર્ણય છે એને અમે સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ. તેની સાથે સાથે આ બાબતને લઈ આવનાર દિવસોમાં આવનાર દિવસોની અંદર ગાંધીનગર ખાતે પણ અમે ભેગા થશું અને ગાંધીનગરથી પણ જો કદાચ આ બાબતનો નિર્ણય કરવામાં નહીં આવે અથવા તો આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર દિલ્હી કૂચ કરવી પડે તો એના માટેની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે.